થરાદ ખાતે બિઝનેસ એક્સપો બે હજાર છવ્વીસ ઉદ્ઘાટન કરતા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. સ્થાનિક ઉત્પાદનોને બજાર સાથે જોડતું થરાદ બિઝનેસ એક્સપો બે હજાર છવ્વીસ. વાવ થરાદ જિલ્લો રોકાણકારો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે તેમ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી જણાવ્યું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે થરાદ ખાતે આયોજિત બિઝનેસ એક્સપો બે હજાર છવ્વીસનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સ્થાનિક વેપાર, ઉદ્યોગ, સ્વરોજગાર અને ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવાના હેતુસર આયોજિત આ એક્સપોમાં જિલ્લાના વિવિધ ક્ષેત્રના વેપારીઓ, ઉદ્યોગકારો, યુવાઓ અને નાગરિકોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી. આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી એક્સપોમાં ગોઠવાયેલ વિવિધ સ્ટોલ્સની મુલાકાત લીધી. આ દરમિયાન તેમણે સ્થાનિક ઉત્પાદનો, ઉદ્યોગોના નવીન પ્રયાસો અને વેપારીઓ દ્વારા રજૂ કરાયેલ ઉદ્યમી વિચારોને નિહાળી પ્રશંસા વ્યક્ત કરી. તો સાથોસાથ ઉપસ્થિત વેપારીઓને યુવા ઉદ્યોગ સાહસિકો સાથે સંવાદ સાધી તેમને વ્યાવસાયિક વિકાસ, ગુણવત્તા, નવી ટેકનોલોજી અપનાવવાની જરૂરિયાત અને બજાર વિસ્તરણ અંગે પ્રેરણાદાયી માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે આયોજિત કાર્યક્રમમાં અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે નવનિર્મિત વાવ-થરાદ જિલ્લો આજે ધંધા, રોજગાર અને ઉદ્યોગ વિકાસની દિશામાં ઝડપી ગતિએ આગળ વધી રહ્યો છે. જિલ્લાની અનુકૂળ વ્યવસ્થા, વીજળી, પાણી, જમીન ઉપલબ્ધતા અને વહીવટી તંત્રના સહયોગના કારણે રોકાણકારો દ્વારા મોટા પાયે રોકાણ કરવામાં આવી રહ્યું છે, જે પરિણામે સ્થાનિક સ્તરે રોજગારની નવી તકો સર્જાઈ રહી છે અને જિલ્લાની આર્થિક સ્થિતિ મજબૂત બની રહી છે. અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે રાજ્ય સરકાર સરહદી વિસ્તારના નાગરિકોના હિતમાં સતત સંવેદનશીલ સાથે કાર્ય કરી રહી છે. ખેડૂતો, વેપારીઓ અને અન્ય સામાન્ય નાગરિકોના કલ્યાણ માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી રહી છે. તાજેતરમાં જ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે જાહેર કરાયેલ રાહત પેકેજની રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવી છે, જે સરકારની પારદર્શિતા અને ખેડૂતો હિતલક્ષી નીતિનો દાખલો છે. તેમણે જણાવ્યું કે આવનારી છવ્વીસમી જાન્યુઆરીના રાજ્ય સ્તરીય ઉજવણી વાવથરાદ જિલ્લામાં યોજાનાર છે, જે સમગ્ર જિલ્લાના નાગરિકો માટે ગૌરવની બાબત છે. આ ઉજવણીથી જિલ્લાની ઓળખ રાજ્ય સ્તરે વધુ મજબૂત બનશે તેમજ વિકાસની નવી તકો ઊભી થશે. બિઝનેસ એક્સપો બે હજાર છવ્વીસના માધ્યમથી સ્થાનિક ઉત્પાદનોને બજાર સાથે જોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેનાથી નાના અને મધ્યમ ઉદ્યોગોને નવી દિશા મળશે. આ એક્સપો જિલ્લાના આર્થિક વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે તેવો વિશ્વાસ અધ્યક્ષશ્રીએ વ્યક્ત કર્યો. આ કાર્યક્રમ દરમિયાન વેપાર મંડળના આગેવાનો, ઉદ્યોગકારો તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમ ઉત્સાહભેર અને વિકાસલક્ષી વાતાવરણમાં સંપન્ન થયો. એવા જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા, JB Gujarat news.